ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર એક કારમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેને પગલે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના મહુવા નજીક સોમનાથ નેશનલ હાઈવે ઉપર ઇકો ગાડીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા જો કે ડ્રાઈવર આસાનીપૂર્વક બહાર નીકળી જતા મોટી જાનહાનિ થતા ટળી ગઈ હતી, જેની જાણ હાઈવે ટ્રાફિક પોલીસને થતા બનાવ સ્થળે દોડી ગયેલ અને ફાયર વિભાગે સ્થળ ઉપર પહોંચીને આગ બુઝાવી હતી.
ફાયર હમણાં આવે છે.